જી મિત્રો, મારી સાથે છે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટના પ્રમુખ કપિલભાઈ કાછડિયા. જય માતાજી ભાઈ.
જય માતાજી.
કપિલભાઈ, હમણાં ઉત્તરાયણ નજીક આવી રહી છે, બરાબર છે? તો તમે અત્યારે શું તૈયારી કરી રહ્યા છો?
ઉત્તરાયણ હમણાં નજીક આવી રહી છે, તો એની માટે અમે જે મેડિસિનની જરૂર પડતી હોય મેડિસિન, પછી જે ગ્રુપમાં અમારા જે અલગ અલગ વિસ્તારોમાં બના મૂકવાના હોય ટીમ વાઇઝ, તો એ ગ્રુપની અમે તૈયારી કરીએ છીએ અત્યારે.
હા હા અને
અને અલગ અલગ કેમ્પની તૈયારી કરીએ છીએ અત્યારે.
કપિલભાઈ, અહીંયા આપણે આ કબૂતરા હું જોઈ રહ્યો છું, બરાબર છે?
હા, આ બધા કબૂતર બીમાર છે.
આ બીમાર છે કે ક્યાં છે?
કોઈની પાંખ નથી, કોઈની આંખ નથી, કોઈને પગ નથી, જે ઉડી નથી શકતા એવા.
સમજાઈ ગયો.
તો આ બધા પક્ષીઓ એવા અહીંયા દિવસના અમે રોજથી ચાલીસથી પચાસ કબૂતર આવે છે જે બીમાર હાલતમાં, એ અમે રાખીએ છીએ, સારા કરીએ અને સારા થઈ જાય એટલે અમે જો આ વિન્ડો મૂકી છે બારી, આ બારી ખોલવી એટલે એને જેને ઉડવાના હોય ઉડી જાય છે,
હા હા હા, સમજાઈ ગયો. હા હા, સમજાઈ ગયું. હાજા થઈ ગયા ને મેળે ઉડી જાય છે.
એને માટે ઉડી જાય છે.
બાકી આ જે ડૉક્ટર છે એ આખો દિવસ અહીંયા જ હોય?
એ ડૉક્ટર સવારે આઠ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી અહીંયા હોય છે.
સમજાઈ ગયું.
આપણું સેન્ટર રાતના બાર વાગ્યા સુધી ચાલુ હોય.
સમજ. અને જો કોઈ આ સુરતની અંદર કોઈ પણ વિસ્તારથી કોલ આવ્યો હોય તો અહીંથી આપણા માણસો જતા હશે ને?
હા હા, અમુક જે આપણા સિલેક્ટેડ, મતલબ કે અમરોલી છે, કતારગામ છે, વરાછા રોડ છે, આ સુધીમાં આપણે માણસોને મૂકેલા છે કે ભાઈ ત્યાં જઈને માણસ આપણું લઈ આવે છે કામરેજ સુધીમાં.
હા હા,
પણ જે બીજા વિસ્તારો છે ત્યાં બીજી સંસ્થાઓ છે તો અમે એને ફેરફાર ટ્રાન્સફર કરી દઈએ છીએ કોલને.
સમજાઈ ગયું. હા હા હા, સમજાઈ ગયું.
હા
અને આપણે ઓલી બાજુ છે ગૌશાળા, બરાબર? આપણે ગેટની અંદર ગળતા તો આપણે ટોટલ કેટલી ગાયો રાખવા અહીંયા?
હા, આમાં એંસી જેવી ગાયો છે અત્યારે, નાની મોટી થઈને.
સમજાઈ ગયું. અને હા હા, અને સામે જે ઓલું છે એ કૂતરાનો વોર્ડ છે?
અને બીજી, હા, એ અત્યારે કૂતરાનો હોડ હતો પણ એમાં એક લિમિટેડ હતા. તો હવે આપણે એક બીજી જગ્યા રાખી છે.
હા હા
અહીંથી આપણે કોસમાડા ગામ બાજુ જઈએ ને તો ત્યાં બીજી એક જગ્યા રાખી છે.
હા હા હા
ત્યાં જેવા દોઢસોથી બસો કૂતરા રહે ને એવડી મોટી જગ્યા અમે રાખી છે ને અત્યારે કામ ચાલુ છે એનું, એ જગ્યાનું.
હા, સમજાઈ ગયું. હા હા. અને સામે જે છે ઓલા આપણે પિંજરા, એ અંદર શું પક્ષી છે ત્યાં?
હા, એમાં અત્યારે પોપટ છે, લવબર્ડ છે. મતલબ કે કોઈ પક્ષી બીમાર આવ્યો છે પોપટ, તો પોપટ સિંગલ પોપટ હોય તો એને સારવાર થવામાં થોડીક તકલીફ પડે, એટલે એની માટે અમે બીજા પોપટ પણ સાથે રાખીએ છીએ, એટલે જેથી એને એને નાતમાં રહે અને વધારે રિકવરી આવે એને, એની માટે.
હા હા હા, સમજાઈ ગયું. અને સસલાને એવું બધું રાખો?
સસલા છે, સસલા પણ ઘણા દસ બાર સસલા છે અત્યારે જે બીમાર આવતા હોય એવા.
અને આ સમજાઈ ગયું છે. તો આપણે છે ને હવે કપિલભાઈ, તો હવે તમારું આ લોકેશન એડ્રેસ બતાવો ને.
હમ આપણું લોકેશન છે ને આપણે કેનાલ રોડ કહેવાય છે, આપણે પરત પાટિયા તો વલથાણ કેનાલ રોડ કહેવાય.
હા હા
અને જે આપણે અન્નપૂર્ણા હોટલ છે, અન્નપૂર્ણા હોટલની એક્ઝેક્ટ પાછળ આવે છે આ લોકેશન.
હા હા હા
અને એક યુરો સ્કૂલ છે આપણે આગળ, યુરો સ્કૂલની એક્ઝેક્ટ પાછળ.
હા હા
અને જો આ કોઈને લોકેશનમાં હોય તો મેપમાં તમે એવું નાખો પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ કેનાલ રોડ, એટલે તમને અહીંયા સુધી પહોંચાડી દે.
હા, સમજાઈ ગયું.
હા,
અને આપણે માનો કે આપણે દાન ફંડ માટે અહીંયા કઈ કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે, મતલબ ધૂન મંડળ વગેરે કાંઈ?
જો આપણે આ સંસ્થાની અંદર મહિને ચારથી પાંચ લાખનો ખર્ચો થાય છે, દવામાં, માણસોનો સ્ટાફ છે, પગાર, જગ્યા આપણી ભાડાની છે, આ બધું ગણતરી કરીએ તો અત્યારે એપ્રોક્સ ચાર પાંચ લાખનો ખર્ચો થાય છે.
હા હા હા,
તો આ ખર્ચાને પરવડવા માટે આપણે એક ધૂન મંડળ ચલાવીએ છીએ કે જે ધૂનની અંદર તમારી મરણતિથિ હોય કે અથવા કોઈ પુણ્યતિથિ હોય કે કોઈ જન્મદિવસ હોય કે કોઈ એક્સપાયર થઈ ગયા, એની પાછળ તમે જે કાંઈ ધૂન રખાવો છો એ ધૂનમાં જે કાંઈ ધનરાશિ ભેગી થાય છે એ ધનરાશિથી અમે આ ટ્રસ્ટ ચલાવીએ છીએ.
બરાબર. હા હા
ધૂન રાખવા માટે એક નિઃશુલ્ક છે, તમારે કોઈ ફિક્સ નથી કે તમારે કંઈ પૈસા દેવા જ પડે એમાં.
હા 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 હા
જે થાય છે ભેગું એ જ અમે લઈને આવતા રહીએ છીએ.
કાંઈ વાંધો નહીં. મિત્રો, એ ખાસ વિનંતી છે કે જો તમારે કોઈ જગ્યાએ ધૂન રાખવાની ગણતરી હોય, કોઈક ઓફ થઈ ગયું હોય અથવા પ્રેમથી કાંઈ રાખવું હોય, કાર્યક્રમ રાખવો હોય, તો ભાઈ કપિલભાઈ તમારો નંબર જણાવી દો, એ નંબર પર કોલ કરી અને સંપર્ક કરી શકે.
હા, તો ધૂન ધૂન રાખવા માટેના આપણી પાસે બે નંબર છે, છોતેર બાવીસ ત્રાણું આઠ હજાર અને બીજો છે છોતેર બાવીસ ત્રાણું નવ હજાર. આ બે નંબરમાંથી કોઈ પણ નંબર ઉપર તમે સંપર્ક કરી અને ધૂન રખાવી શકો છો.
વાહ.
હા,
તો હવે મિત્રો, તમારે ખાસ એટલું જ કામ કરવાનું છે કે આ વિડીયોને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે અને આ પેજને જો ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હા બોલો.
બીજું મારે તમને એ કહેવાનું હતું કે હવે આગામી દિવસોમાં ઉત્તરાયણ આવે છે, તો ઉત્તરાયણમાં જાહેર જનતાને એક નમ્ર વિનંતી છે મારી કે જો તમે કંઈ પણ સેવા ના થાય તમારાથી તો એક વસ્તુ જરૂર કરજો કે જે લોકો પતંગ ચગાવે છે તો તમારી આજુબાજુની અંદર ધાબામાં કે નીચે કે ગ્રાઉન્ડમાં કે કોઈ ઝાડમાં પતંગના દોરા ફસાય છે તો એ પતંગના દોરાને ફસાયેલાનો નિકાલ કરી અને નષ્ટ કરી નાખજો, જેથી કરી કે બીજા પક્ષીઓ જે છે ઉત્તરાયણ દરમિયાન તો બહુ બધા ઘાયલ થાય જ છે, પણ ઉત્તરાયણ પછી પણ એટલા બધા ઘાયલ થાય છે એનું કારણ છે કે પતંગના દોરા ઝાડમાં ફસાયેલા હોય છે, ધાબામાં પડ્યા હોય છે, નીચે પડ્યા હોય છે, ચણવા બહાર નીકળે છે ને ત્યારે એ દોરામાં ફસાય છે, તો એ દોરાનો નિકાલ કરી નાખે.
બરાબર. હા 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 બરાબર. હા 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 સમજાઈ ગયું.
જો સુરતીઓ લોકો જાતે આવી રીતે મહેનત કરીને દોરાનો નિકાલ કરે તો ઘણા બધા પક્ષીઓનો જીવ આપણે બચાવી શકીએ.
હા હા વાહ ભાઈ વાહ,
તો એક મારો સંદેશ છે, બધાને થોડુંક મોકલાવો.
વાહ ભાઈ વાહ. મિત્રો, હવે તમારે ખાસ તમારી પાસે એક જ અપેક્ષા છે કે વિડીયોને લાયક અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.